પરંતુ વિડીયોની અંદર સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે
બિલકુલ બિલકુલ ગૌરવ, આપની પાસે આવીએ છીએ. પહેલા જ આ કેસમાં એક મોટી અપડેટ સામે આવી રહી છે, તેના ઉપર નજર કરીએ તો ઝી ચોવીસ કલાક પર મુફતી અઝહરી કેસમાં આ મોટી માહિતી સામે આવી રહી છે. મુફતી સલમાન અઝહરીની પોલીસ પૂછપરછ કરી રહી છે. હાલ જુનાગઢ ખાતે પોલીસ અલગ અલગ એંગલથી તપાસ કરી રહી છે આ મૌલાનાની. કઈ કઈ સંસ્થાઓ સાથે આ મૌલાના જોડાયેલા છે? મૌલાના ત્રણ જેટલા ટ્રસ્ટ સાથે જોડાયેલા છે. સલમાન અઝહરીના બેંક એકાઉન્ટની પણ તપાસ કરવામાં આવી રહી છે. ફંડિંગ ક્યાંથી મળી રહ્યું છે તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. તો ફંડિંગ ક્યાંથી આવે છે તેની પણ તપાસ ચાલી રહી છે. હાલ ઝી ચોવીસ કલાક પર આ મોટી અપડેટ. અને ખાસ કરીને ગુજરાતમાં કયા કયા અને કેટલી કેટલી સભાઓ કરી હતી, ગુજરાતમાં કઈ કઈ જગ્યાઓ પર સભા કરી હતી, જુનાગઢની સભામાં વ્યસન મુક્તિની પોસ્ટર્સ કેમ નહોતા, તો સભા કરવાનો આખરે હેતુ શું હતો તે અંગે પણ માહિતી લેવામાં આવી રહી છે. પૂછપરછમાં સવાલો, આયોજકોએ વિવાદિત મુફ્તીને કેમ બોલાવ્યો? સૌથી મોટો સવાલ તો આ જ થઈ રહ્યો છે કે ધાર્મિક કાર્યક્રમ હતો, વ્યસન મુક્તિનો કાર્યક્રમ હતો, તો પછી મૌલાનાને કોણે ત્યાં બોલાવ્યા હતા? ગુજરાતમાં કયા કયા અને કેટલી સભાઓ કરી હતી? તો સીધા જઈશું, ગૌરવ અમારી સાથે જોડાયેલા છે. ગૌરવ, ઘણી બધી બાબતો છે કે જ્યાં પોલીસ છે તપાસ કરી રહી છે અને ઘણા બધા સવાલો છે કે આખરે આ ભડકાઉ ભાષણ કરવામાં કેમ આવ્યું, શું પહેલેથી જે પ્રી પ્લાન હતું? બીજી વસ્તુ એ કે ધાર્મિક કાર્યક્રમ હતો તો તેના કોઈ પોસ્ટર કેમ નહીં? એ અનેક બાબતોને અનેક એંગલથી પોલીસ તપાસ કરી રહી છે હાલ.
દીક્ષિતા, મહત્વના જે મુદ્દાઓ છે તેને લઈને જ કોર્ટ પાસે પોલીસ દ્વારા પોલીસ રિમાન્ડની માંગણીઓ છે તે કરવામાં આવશે. મૌલાના જ્યારે જુનાગઢ આવ્યા તે પહેલા તેમની સામખિયાળીની અંદર એક સભા છે તે યોજવામાં આવી હતી અને તેની અંદર પણ તેમને આ જ પ્રકારના વિવાદિત નિવેદનો છે તે આપ્યા હતા. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જે તપાસ ચાલી રહી છે તેની અંદર નિવેદન લેવાની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. ત્યાર પછી કોર્ટની અંદર જ્યારે તેમને રજૂ કરવામાં આવશે ત્યારે પોલીસ દ્વારા અલગ અલગ જે મુદ્દાઓ નક્કી કરવામાં આવ્યા છે તે આધારે પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવશે. આ જે તપાસના મુદ્દાઓની વાત કરું તો ગુજરાતમાં મૌલાના દ્વારા કયા કયા વિસ્તારોમાં કેટલી સભાઓ કરવામાં આવી છે તે પ્રથમ મુદ્દો રહેશે. સાથે જ મૌલાના ત્રણ જેટલી ટ્રસ્ટ સાથે જોડાયેલા છે તો તેમને જે બેંક એકાઉન્ટ છે તેમની અંદર જે વ્યવહારો થયેલા છે, તેમની અંદર જે ફંડિંગ આવતું હતું તે ક્યાંથી આવતું હતું તે સહિતના મુદ્દે પોલીસ દ્વારા તપાસ માટેનો જે મુદ્દો છે તે મૂકવામાં આવશે. આ સંસ્થાઓ સાથે જ જે જુનાગઢની અંદર જે સભા યોજવામાં આવી હતી તેની અંદર વ્યસન મુક્તિના બહાના હેઠળ જે મંજૂરી લેવામાં આવી હતી તો ક્યાંય પણ વ્યસન મુક્તિના બેનરો નહોતા, પોસ્ટરો નહોતા, તો શા માટે થઈને આ સભા યોજવામાં આવી હતી? સાથે જ સભાનો ઉદ્દેશ શું હતો તે પણ તપાસનો મુદ્દો છે તે પોલીસ દ્વારા રાખવામાં આવ્યો છે. આયોજકો દ્વારા વિવાદાસ્પદ વક્તા મુફતી સલમાન અઝહરીને શા માટે બોલાવવામાં આવ્યા હતા તે જે આયોજકો છે કે તેમની પાસેથી માહિતી છે તે લેવામાં આવશે. થોડા દિવસો પહેલા જુનાગઢના મજીવડી ગેટમાં જે ઘટના બની હતી કે જ્યારે મસ્જિદ જે દરગાહ હતી તે પાળવા માટેની કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને એ દરમિયાન પોલીસ પર જે રીતના હુમલાની ઘટના સામે આવી હતી, તો એ ઘટના સાથે આ સભાને કોઈ સંબંધ છે કે નહીં તે દિશામાં પણ પોલીસ તપાસ કરવામાં આવશે. ગુજરાતમાં અવારનવાર આ પ્રકારના વિવાદિત નિવેદનો આપી અને અરાજકતા ફેલાવવા પાછળ મૌલાનાનો શું હેતુ છે તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવશે. કારણ કે ગુજરાત છે તે શાંતિપ્રિય રાજ્ય છે અને શાંતિપ્રિય રાજ્યની અંદર આ પ્રકારે અન્ય રાજ્યોમાંથી મૌલાનાઓ આવી અને શા માટે ભડકાઉ ભાષણ કરી રહ્યા છે, તેની પાછળના શું ઉદ્દેશો છે તે સહિતના મુદ્દાની તપાસ છે તે થવી જરૂરી છે. અને એટલા માટે જ આજે જ્યારે મૌલાનાને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે, પોલીસ રિમાન્ડની માંગણી કરવામાં આવશે, ત્યારે આ બધા મુદ્દાઓની પણ માંગ છે તે તપાસ કરવા માટેથી માંગ છે તે કોર્ટ સમક્ષ કરવામાં આવશે અને પોલીસને કેટલા દિવસના પોલીસ રિમાન્ડ આપવામાં આવે છે તે પણ જોવું એટલું મહત્વનું રહેશે.
બિલકુલ
હવે હાલ જે મૌલાના છે કે તેમની નિવેદન લેવાની પ્રક્રિયા છે તે અત્યારે પૂરી થઈ છે અને બપોર સુધીમાં તેમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જી જી દીક્ષિતા.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો હવે કોર્ટમાં મૌલાનાને રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ રિમાન્ડની માંગણી કરવામાં આવશે.